નમસ્કાર, india exact ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મોરબીના જીવાદોરી સમાન મચ્છુ 2 ડેમના દરવાજાની રિપેરિંગની કામગીરી છેલ્લા 1.5-2 મહિનાથી ચાલી રહી છે અને તેના કારણે ડેમને ખાલી કરવામાં આવતા મોરબી તેમજ આસપાસના વિસ્તારોમાં પીવાના પાણીની સમસ્યાએ માજા મૂકી છે. તેમાં પણ છેલ્લા એક અઠવાડિયાથી તો સ્થિતિ એટલી હદે ગંભીર બની છે કે મોરબી પાલિકા વિસ્તારમાં રોજ અલગ અલગ વિસ્તારમાંથી લોકો રજૂઆત માટે આવી રહ્યા છે અને પાણીની માંગણી કરી રહ્યા છે. ત્યારે આજે પણ મોરબીના ઋષભ પાર્ક સોસાયટી તેમજ આસપાસમાં આવેલી અન્ય સોસાયટીની મહિલાઓ પાલિકા કચેરીએ પહોંચી હતી અને તેમના વિસ્તારોમાં છેલ્લા 2 મહિનાથી પાણી આવતું ન હોય, જેના કારણે તેઓની હાલત અત્યંત કફોડી બની હોવાનો દાવો તેઓએ કર્યો હતો. તેઓએ જણાવ્યું હતું કે તેમના ઘરની આસપાસથી નીકળતી પાણીની લાઇનમાં કેટલાક તત્વો દ્વારા ભંગાણ કરવામાં આવ્યું છે, તેમજ ત્યાં મૂકેલા વાલ અવારનવાર બંધ કરી દેવામાં આવતો હોવાથી તેઓને પૂરતું પાણી મળતું નથી. તેમજ તેઓ જે વિસ્તારોમાં ભંગાણ કરાયું છે ત્યાંથી આડેધડ પાણી લેવામાં આવી રહ્યું છે. આ બાબતમાં પાલિકે રજૂઆત કરવા છતાં આજ દિન સુધી તેઓએ કોઈ કાર્યવાહી કરી ન હોવાથી આજે તેઓએ મજબૂર થઈને પાલિકામાં રજૂઆત કરવા માટે આવવું પડ્યું છે. તેઓએ માંગણી કરી હતી કે જ્યાં સુધી તેઓને પાણી નહીં મળે ત્યાં સુધી તેઓ પાલિકા કચેરીથી બહાર નહીં જાય. મહિલાઓએ ત્યાં રામધૂન બોલાવી વિરોધ વ્યક્ત કર્યો હતો.
રાગજા જ્યોત્સનાબેન ચમનભાઈ, વિસ્તાર છે વૃષભ પાર્ક સોસાયટી. કેટલા સમયથી પાણી આવતું નથી અને પાણી આમ બધે જાય છે ચારેય કોર છે, ચંદ્રેશમાં, ન્યૂ ચંદ્રેશમાં, યદુનંદનમાં બધે પાણીનો એટલો વિસ્તાર. અમારે તેમાં લુગડા 2 દિવસે ધોયા નથી, પાણી આવતું નથી. અને આમ ચારેય કોર પાણી આમ સતત એમને સીધા જાય છે પાણી, મોટર વગર પાણી આવે ને અમારે મોટર ચાલુ કરે તો પાણી આવતા નથી. અને આજ કેટલા દિવસથી ઓમાંય પાણી જાવલા ગટરુમાં પાણી જાય છે. અમારે પાણી ગટરુમાં જવા શું પણ નાવાય પાણી નથી આવતું. હવે એનું શું કરવાનું? આટલા આટલા શું કામ ભેરા થઈને આવ્યા છે? પાણી નથી આવતું તો એ તો આટલા થઈને ભેરા થઈને આવ્યા છે ને બધા. કેટલા થઈને થયા એટલે તો આમ 2-3 મહિના થયા, 2 મહિના તો પાકા.
કાવર સપનાબેન ઉમેશભાઈ આ 3 મહિના પહેલા રજૂઆત કરી ગયા હતા, છતાંય 3 મહિને પાછું આવવું પડ્યું. પાણી અમારે આવતું જ નથી, તો આનું નિરાકરણ તમારે લાવવું પડે. બીજે પાણી આવે ને અમને કેમ પાણી ન આવે? અમે તમને વેરા નથી ભરતા? 12 મહિનાના એ એમ કહેશે કે અમારે પૈસા નથી જોતા, જવા દો, હાલો 12 મહિનાથી પાણી નથી આવ્યું તો કોઈ એમ કહેશે? પાણી વેરા તો ભરીને અમે તો પાણી એને દેવું જ જોઈએ, ગમે ત્યાંથી દઈએ. બધી સોસાયટીમાં એને નિરાકરણ કરવા જવું પડે, ક્યાં આવે ને ક્યાં નથી આવતું. એમ આવતું જ નથી પાણી. 3 મહિના પહેલા આવ્યા હતા ને વળી પાછા બીજી વાર આવ્યા. ખરાબ બપોર અહીંયા આવવું પડે અમારે. માંદા પડે તો કઈ દવાખાને લઈ જઈશ અમને. સાહેબ હાજર નથી અહીંયા, રજૂઆત કેને કરવી અમારે? 400-500ની તો.
હા.